હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઝટપટવાળી રેસીપી, જે પેટ પણ ભરાઈ જાય અને 10 મિનિટમાં થઈ પણ જાય. તો અહીંયા આપણે ગેસ ચાલુ કરીને એક પેન લઈ લેશું અને એની અંદર 2 ચમચી ઘી એડ કરીશું અને પછી આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું. રાઈની જગ્યાએ તમે જીરું પણ લઈ શકો છો. રાઈ આપણી આવી જાય પછી એમાં આપણે સોજી એડ કરી દઈશું. તો 1 કપ આપણે ભરીને સોજી લીધો છે. તો હવે એને આ ઘીમાં મિક્સ કરી લેશું અને 3 મિનિટ જેવું અંદર શેકી લેશું અને ફ્લેમને એકદમ ધીમી રાખીશું. તો 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો સરસ મજાનો સોજી શેકાઈ ગયો છે. હવે આપણે એને એક કાઢી લેશું અને એ જ પેનમાં આપણે ફરી પાછું 2 ચમચી ઘી એડ કરીશું. અહીંયા તમે ઘીને વધારે ઓછું પણ કરી શકો છો અને આપણે આ બધું સાતળવાનું છે એટલે આટલું ઘી આમાં જોશે. હવે આપણે એમાં અડધી ચમચી ચણાની દાળ અને અડધી ચમચી અડદની દાળ એડ કરીશું અને આ બંને એકદમ સરસ કડક ના થઈ જાય અંદર ત્યાં સુધી શેકશું. અને પછી આપણે એમાં 2 ચમચી સિંગદાણા એડ કરીશું. તો સિંગદાણા તો તરત જ શેકાઈ જાય છે એટલે આપણે 1 મિનિટ એને પણ ચલાવી લેશું. તો સિંગદાણા પણ આપણા સરસ અંદર શેકાઈ ગયા છે. હવે આપણે એમાં કટ કરેલું ગાજર અને શિમલા મિર્ચ મેં અડધું કટ કર્યું હતું એ બંનેને અંદર એડ કરી દઈશું. તો ઓરેન્જ ગાજર આવે છે એ મેં નાનું લીધું હતું. હવે આ બધી વસ્તુને આપણે 2 મિનિટ જેવું અંદર ચલાવી લઈશું, જેથી ગાજર અને મરચાં અંદર સોફ્ટ થઈ જાય. તો સરસ મજાના બધી વસ્તુ આપણી થઈ ગઈ છે. હવે આપણે એમાં લીમડાના પાંદ એડ કરીશું. પાંદ આપણે પહેલાં એટલે એડ નથી કર્યા કે વધારે પડતા કડક ના થઈ જાય. હવે પાંદ એડ કરીને આપણે સહેજ મિક્સ કરી લઈશું. હવે એમાં મસાલા કરી લેશું. તો અડધી ચમચી આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું અને બધું મિક્સ કરી લેશું. મિક્સ કરીને તરત જ આપણે પાણી એડ કરી દઈશું, નહીંતર મસાલો બળી જશે. તો આપણે 1 કપ સોજી લીધો તો આપણે 3 કપ પાણી લેશું. તો આનાથી વધારે તમારે થોડું લેવું હોય તો લઈ શકો છો, પણ આનાથી ઓછું ના લેતા, નહીંતર તમારી સોજી કાચી રહેશે. તો 3 કપ પાણી એડ કરીને હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લેશું. અને જ્યાં સુધી પાણી થોડું ગરમ થાય ત્યાં સુધી આપણે એને રહેવા દેશું. એવું લાગે કે હવે ઉકળવાની તૈયારી છે ત્યાં આપણે સોજી એડ કરીશું. તો હવે થોડો થોડો કરીને આપણે શેકેલો સોજી એડ કરીશું.
જેથી અંદર લમ્સ ના રહે. તો થોડો એડ કરીને આપણે ફરી એડ કરીશું અને ફરી પાછો બધો એડ કરી દઈશું. તો થોડી જ વારમાં આ બધું સરસ મજાનું એક રસ થઈ જશે અને આને થોડીક જ વારમાં આ બધું પાણી સોજી પી લેશે, એટલે તમારે સતત આને ચલાવવાનું, નહીંતર નીચે ચોંટી જશે. તો 2 મિનિટમાં સરસ મજાનું આ એકદમ ડ્રાય થઈ જશે. આપણે ઉપર ધાણા સ્પ્રિંકલ કરી દીધા અને હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો ગરમા ગરમ નાસ્તો આપણો ઉપમા બનીને તૈયાર છે. તમે પણ ઘરે જરૂર એકવાર ટ્રાય કરજો. અને